જય માતાજી મિત્રો, અમારા યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ ભુજથી 25 કિલોમીટર દૂર આવેલા 1200 એકરમાં ફેલાયેલ ચાડવા રખાલ જંગલની અંદર આવેલા મા મોમાઈના મંદિરે. મિત્રો, આ મંદિર 7 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે. મિત્રો, ઐતિહાસિક વારસો ધરાવતો સરહદી જિલ્લામાં પ્રવાસન સ્થળ તરીકે વધુ એક સ્થળનો ઉમેરો થયો છે. કચ્છના રાજ પરિવાર દ્વારા ચાડવા રખાલમાં રૂપિયા 7 કરોડના ખર્ચે પ્રવાસનધામ સમાન 51 શક્તિપીઠ સાથેનું મા મોમાઈનું મંદિર નિર્માણ પામી ગયું છે, જેની પ્રાણ પ્રતિષ્ઠા ધાર્મિક વિધિ વિધાન સાથે યોજાઈ હતી. અહીંના રાજા સ્વર્ગસ્થ પ્રાગમલજી ત્રીજાએ માતાજીના મંદિર નિર્માણનો સંકલ્પ લીધો હતો અને વર્ષ 2017માં તેનું બાંધકામ શરૂ કરાવ્યું હતું, જે 4.5 વર્ષના સમયગાળામાં મહારાણી પ્રીતિદેવીબાના માર્ગદર્શન હેઠળ પરિપૂર્ણ થઈ ગયું છે. કચ્છના અંતિમ રાજ મહારાવ પ્રાગમલજી ત્રીજાની ઈચ્છા હતી કે ભુજ તાલુકાના સામત્રા ગામ નજીક આવેલા ચાડવા રખાલમાં મહામાયા માતાજીનું એક ભવ્ય મંદિર બનાવવામાં આવે અને તેમની ઈચ્છા અનુસાર તેમણે પોતે જ મંદિરની ડિઝાઇન બનાવી હતી અને તેનું કામકાજ શરૂ કરાવ્યું હતું. તેમના દેહાંત બાદ તેમના પત્ની દ્વારા આ મંદિર બંધાવી તેમની ઈચ્છા પૂરી કરવામાં આવી હતી. તો સાથે જ આ મંદિરના પ્રાંગણમાં 51 શક્તિપીઠના દર્શન પણ લોકો કરી શકે છે. મિત્રો, 1200 એકરમાં ફેલાયેલા ચાડવા રખાલ જંગલમાં ભુજથી 25 કિલોમીટર દૂર મા મોમાઈનું મંદિર બની ગયું છે. મંદિરમાં મોમાઈ માતાજી, ત્રિપુરા સુંદરી માતાજી, હિંગળાજ માતાજી, કાલિકા માતાજી, રુદ્રાણી માતાજીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. મંદિરના દર્શને આવનાર ભાવિકો માટે રહેવા અને જમવાની વ્યવસ્થા પણ ઉપલબ્ધ રહેશે. તો આવતા સમયમાં આ ધાર્મિક સ્થળને પ્રવાસન ધામ તરીકે વિકાસવા ઉદ્યાન સહિતના આયામો નિર્માણ કરાશે. મિત્રો, અંદાજે 7 કરોડના ખર્ચે બનેલા આ મંદિરને ફરતે 51 નાના મંદિરોમાં 51 શક્તિપીઠના દર્શન થાય છે. આજના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મુખ્ય આચાર્ય પદે કાશીના આચાર્ય નવલશંકર કરુણાશંકર રાજગોર ઉપસ્થિત રહ્યા હતા. કચ્છના રાજવી દ્વારા નિર્માણાધીન આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં ગુજરાતના વિવિધ રાજવી પરિવારો સહિત ત્રિપુરા, ગોંડલ અને જયપુરના રાજવી પરિવારો પણ ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, 5 દેવી અને 51 શક્તિપીઠ સહિત અર્ધનારીશ્વરનું મંદિર પણ અહીં બનાવવામાં આવ્યું છે. તેની સાથે જ મંદિરના નીચેના ભાગે એક ધ્યાન કેન્દ્ર પણ બનાવાયું છે. કચ્છના રાજાશાહી ઇતિહાસમાં અનેકો મંદિર કચ્છના મહારાણીઓ દ્વારા બનાવવામાં આવ્યા છે. કચ્છના ભુજ શહેરને પોતાનું નિવાસ અને વહીવટ સ્થાન બનાવનાર રાજપરિવારોના અનેક ઐતિહાસિક સ્મારકો આજે પણ અહીં હાજર છે. કચ્છભરમાં મહેલો બાંધનાર અહીંના રાજવીઓ ઉપરાંત અહીંના મહારાણીઓ દ્વારા પણ અનેકો મંદિર બનાવવામાં આવ્યા છે. તો મિત્રો, આ વિડીયો અને જાણકારી તમને સારી લાગી હોય તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને આવનારા કચ્છના તમામ પ્રવાસન સ્થળોની માહિતી અને વિડીયો તમને સમયસર મળતા રહે.